બોલીએ શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી જય, શ્રી હરિકૃષ્ણ મહારાજ કી જય. સૌ પ્રથમ વડતાલના ધામે તો બહુ બધું મગજમાં એક સાથે આવે છે, ક્યાં બોલું કે ના બોલું. હા, જાઉં કહાં તજી ચરણ તિહારે, તાકો નામ પતિત પાવન જગ. હૃદય ભરાયેલું છે, આંખ ભીંજાયેલી છે અને છાતીમાં હરે કૃષ્ણ મહારાજનું સ્વરૂપ કૂદકા મારે છે. મહારાજ, આ મારી દશા છે, પણ તોય બળ કરીને વડતાલમાં બિરાજમાન હરે કૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવ, આપણા સૌના પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ આચાર્ય ચરણ લાલન શ્રી, કથાના વક્તા પરમ પૂજ્ય સદગુરુવર્ય પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામી, પૂજ્ય જ્ઞાન જીવનદાસજી સ્વામી, સભામાં બિરાજમાન જેનું વચન પણ ભારે બાલસ્વામી, જેનું વચન પણ ભારે અને ભજન પણ ભારે એવા પૂજ્ય નૌતમ સ્વામી, જેનું વચન એ ભારે હોય છે, પરમ પૂજ્ય સદગુરુ વર્ય જેમના અનંત હાથ છે અમારી ઉપર પૂજ્ય માધવપ્રિયદાસજી સ્વામી અને પરમ પૂજ્ય સદગુરુ વર્ય પૂજ્ય બાલ સ્વામી, બધા જ સદગુરુ સંતો, બધાના નામ ક્ષમા કરજો મને સ્મરણમાં નથી, પણ જોઈ ઓળખું છું. સમયનો અભાવ છે એટલે જલ્દી વિષય ઉપર આવું છું. સ્વામી, વડતાલ ધામ અને વડતાલ ધામનો મૂળ સંપ્રદાય ભાવિનલાલજી મહારાજને આ એવી જગ્યાએ બેસાડ્યા છે. મારી દ્રષ્ટિએ પૂજ્ય સ્વામી આ વ્યાસપીઠ નથી, આ હરિકૃષ્ણ મહારાજના ખોળે અમને બેસાડ્યા છે. અમને એવું લાગે છે કે હરિકૃષ્ણ મહારાજનો ખોળો અમને આપ્યો છે. હવે દીકરો ખોળે બેહી જાય અને એ પણ ખોળો બાપનો મહારાજ. અને પૂજ્ય બાલ સ્વામીની તો સ્વામી શું વાત કરું, આજ આ પ્રસંગ છે, ટાણું છે અને ટાણે ગાણું ના ગઉં તો તો સાહેબ અમારું ભજન લજવાય. હમ સ્વામી દસ વર્ષ પહેલાની વાત, દાસે ગૃહ ત્યાગ કરીને વિદાય લીધી અને નાની મોટી કથાઓ શરૂ કરી, ભિક્ષા જેવું જીવન રહ્યું. એ સમયે શરૂ શરૂની ભાગવત કથા અમદાવાદમાં. જલ્દી કોઈ સાધુને બોલાવીએ ને તો આવે નહીં, કારણ કે દક્ષિણાની પણ આપણી ત્રેવડ નહીં. પણ મેમનગર ગુરુકુળ પહેલી વાર હું ગયો, કોઈ કોઈ વાયા વાયા પ્રોટોકોલ, કોઈ પરિચય નહીં. મેં જઈને સ્વામીને કીધું, સ્વામી મારી કથા જ, અને જો તમે આવો ને તો સોનામાં સુગંધ ભળે. અને સાહેબ એમ કહું ને કે દીકરાને માં ના સાચવે ને એવી રીતે મને એમને હાચવ્યો છે. હા, તો સો બસો માણસની કથા સ્વામી. સાધુ આવીને આખું મંડળ સાથે પાછું તામ જામ, એ મહારાજ. આનો અર્થ આ તો ભૂમિકા છે, બનેલી ભૂમિકા છે, ઘટના ઘટેલી છે આ. પણ આની પાછળનો મને એક જે મૂળ વિચાર એવો આવે છે કે શું કામ આવા સંત છે આપણી પાસે, શું કામ આવા સદવિચારવાળા, સેવાવાળા, સાચવવાવાળા, પરોપકારી સંત કેમ છે? આનો અર્થ એ છે કે વડતાલ ધામના સાધુ એવું જરૂરી નથી કે તમારા ઘરે જાકમ જોડ હોય તો જ આવે. સાહેબ, તમારા ઘરે કાંઈ નહીં હોય ને ત્યારે સાધુ આવશે ને બધું હશે ને તોય સાધુ આવશે. સાધુ કઈ તમારું ઐશ્વર્ય જોઈને નથી આવતા. મારો તો અનુભવ છે મહારાજ. અને હું તો અહીંયા વડતાલ ધામના હરિકૃષ્ણ મહારાજના ખોળે બેઠો છું અને સદગુરુ સંતોની સાક્ષી છે, વડીલ સંતો બેઠા છે. દાસને કઈ બહુ આવડતું નથી બોલતા, આ તો મને બેહાડી દીધો છે. એ મોટાઈ છે એમની. હા, મને બેસાડ્યો છે, પણ હું તમારી સાક્ષી હરિકૃષ્ણ મહારાજની એવી પ્રાર્થના કરું કે હે મહારાજ, મને ધન ના આપતા, ધન ન આપતા, પણ જો ભજન ઓછું આપ્યું છે ને તો ખોટું લાગશે. બોલો જય સ્વામિનારાયણ. ધન ને તો શું, આનાથી મોટું રૂડું ધન કયું? આટલા સદગુરુ સંતો વડતાલના સ્ટેજ ઉપર એક સાથે દર્શન આપે છે, આનાથી મોટું હરિભક્તો તમારે બીજું કયું ધન જોઈએ છે મહારાજ? હે, કયું ધનમ? ન ધનમ ન જનમ સુંદર કવિતામ જગદીશ કામે ચૈતન્ય કરે. મહારાજ, આ દિવ્ય મહોત્સવ અને હમણાં થોડા દિવસ, બે દિવસ લગભગ પહેલા રંગોત્સવનું ઉદ્ઘાટન થયું. અદ્ભુત, ક્યાં બાત. અને આમ મારો વિષય એવો છે કે ભગવાન સ્વામિનારાયણનો દિવ્ય વારસો, સેવાનો, એમાં માનવ સેવા આવી ગઈ અને એના કેલ્ક્યુલેશન્સ. પણ બહુ ડીપમાં તો હું નહીં કહી શકું સમયના અભાવે, પણ અડી અડીને ચાલુ આગળ. જ્યારે હું આ વિષય ઉપર વિચાર કરવા બેઠો ત્યારે મને એવો વિચાર આવ્યો કે ભગવાન સ્વામિનારાયણનો દિવ્ય વારસો અને સેવા એ બહુ મોટો બૃહદ વિષય છે. ભગવાન સ્વામિનારાયણના એક એક ગુણ ઉપર એક એક વર્ષ શું આખું જીવન કથા થાય, એક એક ગુણ ઉપર, એક ગુણ ઉપર. આ હરિભક્તો, અમે તો બહુ હૃદયથી તમને કહું છું, આખા ભારતનું ભ્રમણ કર્યું છે, વિદેશ યાત્રા તો ઠીક છે, અને અનેક સંપ્રદાયો જોયા છે. આ બહુ હૃદયથી બહુ જવાબદારી સાથે બોલું છું સ્વામી, કારણ કે મને ખબર છે ઘણા સાંભળતા હશે. મારી જવાબદારી સાથે બોલું છું. હું ઉતર્યા પછી આ જ સ્ટેટમેન્ટ ઉપર કાયમ રહીશ. મારો અનુભવ છે એ બોલું છું. મને એક જ લાઈન, એક જ શાસ્ત્ર એવી ખબર પડે છે કે હું જ્યારે ડાકોરમાં શ્રી કૃષ્ણના દર્શન કરું તો મને એમાં હરે કૃષ્ણ મહારાજ દેખાય છે, અને વડતાલમાં હરે કૃષ્ણ મહારાજના દર્શન કરું તો શ્રી કૃષ્ણ દેખાય છે. વાત પૂરી થઈ ગઈ. મને તો કઈ બીજું પ્રશ્ન. હા, ભગવાન સ્વામિનારાયણનો દિવ્ય વારસો મહારાજ.
અને એ રંગોત્સવ ઉજવાયો. એ રંગોત્સવ મેં બે વખત જોયો, રિપીટ પણ થયો. પણ મને સૌથી પ્રિય, મારા હૃદયને સ્પર્શી જાય એવું કે એમાં સીન છે, એની માટે હું પરમ પૂજ્ય સદગુરુવર્ય જ્ઞાનજીવનદાસ સ્વામીજીને ચરણે દંડવત કરું છું. એક સીન જે એમને પસંદ કર્યો, અદ્ભુત છે એ સીન, કે મહારાજ આમ કૂદે છે અને પછી દોડીને પેલા ઉપર જાય છે, જ્યારે ચરણ ઊભો કરે ત્યારે એક સંત એમના ચરણ જ્યાંથી ગયા, આગળ ચરણ વધ્યો, પછી એ જગ્યાને હાથ અડાડીને માથે અડાડે છે. આ બહુ આ દાસ્ય ભાવવાળા માટેનો સીન છે મહારાજ. આ જે આશ્રયવાળા છે એની માટેનો આ સીન છે. ક્યાં બાત હૈ મહારાજ. ભગવાન સ્વામિનારાયણનો દિવ્ય વારસો. મેં મારી દ્રષ્ટિએ ત્રણ ભગવાનના લીલાના ત્રણ વિભાગ કર્યા છે. ભગવાનની એક દૈહિક લીલા, દૈહિક સેવા, જે મારો વિષય છે, દૈહિક સેવા. દૈવિક સેવામાં આપણે આમ તો અનંત છે, પણ મુખ્ય મુખ્ય ઠાકોરજીની દૈહિક સેવા મહારાજની ગણીએ તો મહારાજે જાતે પાણા ઉચક્યા છે મંદિર બનાવતા. હા, બીજી છે વ્યવહારિક લીલા મહારાજની. એ પણ આપણને મહારાજના જીવનમાં જોવા મળે છે કે કોઈ હરિભગતને આર્થિક સ્થિતિ નબળી હોય તો એને પણ ઉપર કૃપા કરી અને મહારાજે કલ્યાણ કર્યું છે. અને ઉદ્ધારક લીલા, દૈહિક લીલા, વ્યવહારિક લીલા અને ઉદ્ધારકી લીલા. સ્વામી બહુ જ વિચાર કરીને, મેં બહુ જબરજસ્તી હું કંઈ લખતો નથી, પણ બહુ વિચાર કરીને ગઈકાલ સુધી મેં કંઈ ના લખ્યું કે કયા વિષય ઉપર કંઈક બોલું, શું છે. પણ મેં કીધું એ તો વિષય આવશે, જવાનું છે હરિકૃષ્ણ મહારાજના દરબારમાં, તો વિષય આપવો અને બુદ્ધિ આપવી એ પણ જવાબદારી હરિકૃષ્ણ મહારાજની છે. આપણે ક્યાં ચિંતા છે, આપણે તો જઈને બેવાનું. હે, જાઉં કહા તજી ચરણ તિહારે, તાકો નામ પતિત પાવન ચક. ઉદ્ધારકી લીલા.
ભગવાન સ્વામિનારાયણનું સૌથી મોટું જે મને બહુ જ પ્રિય છે અત્યારના સમયમાં, કલિકાલના આ ભયંકર પ્રભાવમાં હરિભક્તો, મને બહુ જ સ્પર્શતું, અને આની ઉપર તમે શાંતિથી વિચાર કરજો. માત્ર કોઈ વાણી વિલાસ કે બોલવા પૂરતું હું આ નથી બોલતો, પણ બહુ જ શાંતિથી વિચાર કરજો. ભગવાનનું આ જે પાસું છે આ અદ્ભુત છે, અને આ ન ભૂતકાળમાં લગભગ પહેલા બન્યું નથી આવું. હા, લગભગ ભગવાનનું દિવ્ય પાસું, દિવ્ય લીલા એવી છે. સામાન્ય રીતે આપણે ઠાકોરજીના, હરિકૃષ્ણ મહારાજના પરચાની કથાઓ આવે છે, ચમત્કારોની કથાઓ આવે છે. એ કથા, ચમત્કારની કથાઓ તો તમને બીજા ઘણા અવતારોમાં પણ મળે છે, અંશા અવતારોમાં પણ મળે છે. પણ ભગવાન સ્વામિનારાયણે વિશિષ્ટ જે કાર્ય કર્યું છે અને એ કાર્યના કારણે જ આવો સમુદાય તૈયાર થયો છે. એ મને એવું સમજાય છે સ્વામી કે ચમત્કાર તો કોઈ અષ્ટસિદ્ધિવાળાએ કરી શકે. અને મને એક કથા બહુ હૃદય સ્પર્શી કે બોટાદમાં વ્યાપકાનંદ સ્વામી મરેલી ઘોડી જીવતી કરી અને પછી હરિકૃષ્ણ મહારાજ પાસે ગયા તો મહારાજે કહ્યું, ભગવાને કહ્યું કે આવો ભગવાન, આવી કથા છે. એટલે સ્વામી સંતે કહ્યું કે મહારાજ, ભગવાન તો તમે જ. એટલે કીધું કે નહીં, તમે તો હવે મરેલાને જીવતા કરો છો. આ તમે બહુ જ સૂક્ષ્મ વાત છે, કદાચ હું ખોટો પડું તો મને ટોકજો. જો કે હરિકૃષ્ણ મહારાજ બોલાવે છે એટલે ક્યાંય તકલીફ તો ન જ આવે કે તમે તો મરેલાને જીવતા કરો છો. આ તો બહુ મોટી વાત થઈ ગઈ. હવે તો ભગવાન કે ના ના મહારાજ, આ તો બધું, આનો અર્થ શું છે? વડતાલનું લગભગ સોળમું વચન વચનામૃત રામચંદ્રભાઈને કે તમે મોટાને હરિભગત કરો. સ્વામી, એમ I right or wrong? ચમત્કાર બતાવો, મોટાને હરિભગત કરો. આ મેં વાંચેલું છે અને મને સ્મૃતિમાં આવ્યું કે તમે મોટાને, કોઈ રૂપિયાવાળાને જ આપણે હરિભગત કરો ને, આર્થિક રીતે સંપન્ન, તો વધુ સારું કાર્ય થાય. અને ત્યારે મહારાજ બોલ્યા કે અમારે મોટાને હરિભગત કરવાની જરૂર નથી, અમારે તો અમારા હોય અને જે ભગવાન ભજે અને જે ભગવાનના થાય અને જે અક્ષરધામમાં જેને રુચિ છે, અક્ષરધામનો જેને ખપ છે, એને જ અમારે ભજન કરાવવું છે, મોટાનું કાંઈ કામ નથી. મહારાજ, ભંડારો ચાલતો હોય ને તો પંગત પડતી હોય, એમાં નાના મોટા ના હોય, પણ કોઈ મોટો બિલ્ડર આવીને એમાં જમી જાય તો એ બિલ્ડરનું કલ્યાણ થઈ જાય અને પેટ ભરાઈ જાય. મહારાજનું જીવન, મહારાજની પરંપરા, મહારાજનો સંપ્રદાય, મહારાજની લીલા માત્ર ને માત્ર. અહીંયા વ્યાપકાનંદ સ્વામીની વાતમાં સ્પષ્ટ એવું દેખાય છે કે મહારાજે ચમત્કારને ગૌણ ગણ્યો. અને મને જે બહુ ગમતી વાત કે મહારાજે બહુ મોટું કાર્ય કર્યું કે બહારના શત્રુઓને તો અષ્ટસિદ્ધિ નવનિધિ એનાથી ચમત્કાર પણ ઘણા બતાવી દે છે, પણ એનાથી કલ્યાણ નથી મહારાજ. અને ભગવાન સ્વામિનારાયણે મોટું કાર્ય કર્યું તો એ અંતરના શત્રુઓનો નાશ કરાવવાનો મહારાજ, અંતરના શત્રુ. અને બીજી અદ્ભુત વાત સ્વામી, આમ અમુક ગ્રંથો આપણે જોઈએ તો એડિટ થાય છે, જે લખે એ એડિટ કરે, પણ વચનામૃતમાં મેં વાંચ્યું છે મહારાજ કે ક્યારેક મહારાજે પરમહંસ સંતની થોડી ટીકા પણ કરી હોય, થોડી બોલ્યા હોય, થોડા કઠોર થયા હોય. હવે લખનાર તો એ જ હતા, પૂજ્ય મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, બધા જ વડીલ સંતો. પણ તો પણ મહારાજ એમને બોલ્યા હોય તો એ પણ એડિટ કર્યું નથી, લખ્યું છે મહારાજ. આ મોટાઈ છે. અને આજ હવે તમને શું કહું કે ભગવાન સ્વામિનારાયણની વાત તો બહુ ઉપર રહી, એમના પાંચસો પરમહંસ એ ભગવાનની, એ એક એક ભગવાનની જેમ પૂજા એવા ચમત્કારો કરતા હતા. બોલો જય સ્વામિનારાયણ. આ બહુ શાંતિથી તમે વિચારજો, ભગવાન સ્વામિનારાયણે કયો રસ્તો તમને આપ્યો છે. મારી માટે તો આ બહુ મોટી વાત છે ભાઈ. ચમત્કાર બતાવનાર તમને અનેક મળશે, પણ ભગવાન સ્વામિનારાયણે આંતર શત્રુઓને મારીને, અને મેં તો એવું સાંભળ્યું છે કે પાંચસો પરમહંસો આત્મહત્યા કરવા તૈયાર થઈ ગયા બ્રહ્મચર્ય પાળવા માટે, કે અમે નૈષ્ઠિક બ્રહ્મચર્ય પાળીએ અને એકદમ ઠાકોરજીની આરાધના કરીએ, મહારાજનું ભજન કરીએ. પછી એ તો મહારાજ મળી ગયા, પ્રગટ ભગવાન સ્વામિનારાયણ મળ્યા, એટલે ડેસ્ટિની મળી ગઈ, એટલે વાત પૂરી થઈ મહારાજ. આહા, એ રંગોત્સવમાં જે મહારાજ આમ કૂદે ને જે ચરણનો સ્પર્શ આય હે. અને આચાર્ય ચરણ પૂજ્ય મહારાજ શ્રી, મને એવું સમજાય છે આમ. હવે આચાર્ય ચરણ પૂજ્ય મહારાજશ્રીને મેં એમ કીધું કે આપણા ત્યાં આમ તો આચાર્ય શ્રી બોલવાની આપણી તો ઓકાત નથી, મારી તો નથી. આપણે આચાર્ય ચરણ ઉદ્બોધન કરીએ છીએ. કેમ? કારણ કે આપણને તો ચરણનો જ આશરો છે મહારાજ, બીજો આશરો ક્યાં છે? હમ આ તો સંતોની કૃપાથી રજથી ગજ થયા, બાકી તો હજી એ રજ જ છીએ, ગજ તો લૌકિક રીતે છીએ. અને આમને આમ તો આ દાસને છે ને રજ રહેવામાં જ મજા આવે છે, કારણ કે પહેલો ચરણનો સ્પર્શ તો રજને જ થાય છે ને, ક્યાં મોટી દિવાલોને થાય છે. હે, ભગવાન ધરા ઉપર આવે કે આચાર્ય મહારાજ શ્રી ચાલે કે આપણા સંતો ચાલે, તો પહેલું કલ્યાણ તો પેલું સૌથી નાનું જે રજ છે, કણ છે ભૂમિનું, એ કલ્યાણ પ્રાપ્ત કરી લે છે. હમ મને એવો વિચાર આવ્યો કે આ અક્ષરભુવન હું સાંભળતો તો સમય અનુકૂળતા એ બધી જ કથા મેં પૂજ્ય સ્વામીની સાંભળી, પૂજ્ય જ્ઞાનજીવન સ્વામીની સાંભળી. પ્રસાદીનો મહિમા ક્યાં બાત, અદ્ભુત છે, એ વિષય અદ્ભુત છે. હું સાંભળતો તો અક્ષરભુવનની વાત. વાલા હરિભક્તો, મને એવું સમજાય છે કે તમે જે સ્તંભ લખાવવામાં આવે છે ને અક્ષરભુવન માટે, મને એવું લાગે છે બહુ હૃદયથી કે આ મહોત્સવમાં આ ટાણે આ ટાણે પછીથી તો બધા ઘણા લખાવશે, પણ આ ટાણે તમે લખાવશો અક્ષરભુવનમાં તમારી સેવા, તો મને દ્રઢપણે એવો હરિકૃષ્ણ મહારાજના હૃદયમાં મને એવો સંકલ્પ મહારાજે દ્રઢ એવો કર્યો છે કે જે જે સેવા અક્ષરભુવનમાં લખાવશે, અહીંયા એક સ્તંભની સેવા લખાવશો તો ત્યાં અક્ષરધામમાં તમારો ઉતારો નક્કી થઈ જવાનો છે. બોલો જય સ્વામી. અહીંયાનો એક સ્તંભ તમારો ત્યાં ઉતારો, અને ઉતારો પાછો ધામનો સાલોક્ય, સામીપ્ય, સાયુજ્ય, સારૂપ્ય, સાષ્ટી પંચ મોક્ષની કપિલ ગીતામાં વાત છે, ભગવાને વચનામૃતમાં પણ વાત કરી. એમાં સાયુજ્ય મોક્ષ એ અક્ષરધામનો તમને પ્રાપ્ત થશે મહારાજ. હા, અને મને તો એવું સમજાય છે કે સવારનો પોર થાય, આપણા સદગુરુ સંતો બધા પૂજા અને સેવા કરતા હોય, અહીંયા સંતો કથા વાર્તાની શરૂઆત કરે, આચાર્ય મહારાજ શ્રી સવારે મંદિરે દર્શન કરીને અહીંયા પધારે અને બધા જ સંતોની હૃદયની ભાવના અને અહીંયા દિવ્ય કથા ચાલતી હોય, અને જ્યારે આચાર્ય મહારાજ શ્રી હૃદયમાં ઉમળકાનો ભાવ લઈને જ્યારે હરિકૃષ્ણ મહારાજના દર્શન કરવા ગર્ભગૃહની અંદર પ્રવેશ કરે, ત્યારે મને એવું લાગે છે કે હરિકૃષ્ણ મહારાજનું તેજો સ્વરૂપ એ વાયુ સ્વરૂપે આવીને આ પંડાલમાં બિરાજમાન થઈ જાય છે. આ બધી જ એનર્જી મહારાજ અદ્ભુત છે. અને એક બંદિશ મેં લખી છે સ્વામી, તોડી રાગમાં છે, હું થોડો પ્રયત્ન કરું. મહારાજ હરિકૃષ્ણ મહારાજ માટે એક બંદિશ લખી છે મેં જાતે.
વડતાલ ધામે વડતાલ ધામે હરિ કૃષ્ણ બિરાજે. વડતાલ ધામે શ્રી હરિ કૃષ્ણ બિરાજે. કૃપા કરત હૈ, દયા કરત હૈ, કૃપા કરુણા કરત હૈ, દયા કરત હૈ, વો દયા નિધાન. કૃપા કરત હૈ, વો દયા કરત હૈ, વો કરુણા નિધાન. વડતાલ ધામે હરિ કૃષ્ણ બિરાજે. મારી વાણીને આ જ ભાવ સાથે વિરામ આપું છું. અંતે એક મને શેર યાદ આવે છે કે વડતાલ ધામ કો આંખોં મેં મહેફૂઝ રખના, વડતાલ ધામ કો આંખોં મેં મહેફૂઝ રખના, બહોત દેર તક રાત હી રાત હોગી. કારણ કે અજવાળું તો મહોત્સવ જ છે ને, બાકી બધું તો જગત અંધારું છે મહારાજ. વડતાલ ધામ કો આંખોં મેં મહેફૂઝ રખના, બહોત દેર તક રાત હી રાત હોગી. મુસાફિર હો તુમ ભી, મુસાફિર હે હમ ભી, ઓર કિસી મોડ પર ફિર મુલાકાત હોગી. સૌને મારા જય સ્વામિનારાયણ.